Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. રાજ્યમાં ટૂંકા વિરામ બાદ ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના લગભગ તમામ જિલ્લાઓમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરના અહેવાલ મુજબ છેલ્લા 24 કલાક દરમિયાન ભરૂચના વાલિયા તાલુકામાં સૌથી વધુ 12 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જ્યારે તાપીના સોનગઢમાં 10 ઇંચ, વ્યારા તાલુકામાં 9 ઇંચ, ડાંગ જિલ્લામાં 6 ઇંચ, તાપી જિલ્લામાં 5 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. તાલુકાવારની વાત કરીએ તો સુરતના માંગરોળ, ડાંગના વઘઈ, નર્મદાના તિલકવાડા, તાપીના ઉચ્છલ અને ભરૂચ તાલુકામાં 7 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. તાપીના ડોલવણ, ડાંગના સુબીર, ખેડાના નડિયાદ અને નવસારીના વાંસદા તાલુકામાં 6 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે, જ્યારે મહીસાગરના લુણાવાડા અને ખેડાના કપડવંજ તાલુકામાં 5-5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત પંચમહાલના મોરવા હડફ અને ગોધરા, વડોદરાના કરજણ, સાબરકાંઠાના હિંમતનગર અને પ્રાંતિજ, નર્મદાના નાંદોદ અને ગરુડેશ્વર, ડાંગના આહવા, તાપીના વાલોડ, ખેડાના કઠલાલ, મહીસાગરના વીરપુર, અરવલ્લીના બાયડ ઉપરાંત મહેસાણા તાલુકામાં 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યના કુલ 183 તાલુકાઓમાં છેલ્લા 24 કલાક દરમિયાન સરેરાશ 1 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. આજે સવારના 6 કલાક સુધીમાં રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ 116 ટકાથી વધુ નોંધાયો છે. કચ્છ ઝોનમાં મોસમનો સૌથી વધુ 179%, સૌરાષ્ટ્ર ઝોનમાં 125 ટકાથી વધુ તેમજ દક્ષિણ ગુજરાત ઝોનમાં 117 ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત પૂર્વ મધ્ય ગુજરાતમાં 113% અને ઉત્તર ગુજરાતમાં 95% જેટલા મોસમનો કુલ સરેરાશ વરસાદ નોંધાયો છે. અમારા પંચમહાલ જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે 4 દિવસના વિરામ બાદ સોમવાર સવારથી વરસાદ વરસતા લોકોને ગરમીથી રાહત મળી છે. ગોધરા શહેરમાં નીચાણવાળા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાતા રાહદારીઓ તેમજ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જિલ્લાના પાનમ, હડફ અને કરાડ જળાશયો 100% ભરાતા રૂલ લેવલ જાળવવા પાનમ અને હડફ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે, જ્યારે ઘોઘંબાના કરાડ ડેમ ઓવરફ્લો થયો છે. પાનમ ડેમમાંથી 1 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા હડફ પાનમ નદી કિનારાના 18 ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. આસપાસના વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ થતાં હડફ અને પાનમ નદી બે કાંઠે વહેતી થઈ છે. પૂર સંકટ ટાળવા માટે પાનમ નદીના કાંઠે આવેલા શહેરા અને લુણાવાડા તાલુકાના 22, હડફના કાંઠે આવેલા 6, કરાડના 16 ગામો લોકોને સાવચેત કરી દેવાયા છે.
અમારા નર્મદા જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે તિલકવાડામાં 24 કલાકમાં 7 ઇંચ, નાંદોદમાં 5 ઇંચ અને ગરુડેશ્વરમાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. નર્મદા ડેમની સપાટી 134.73 મીટર, કરજણ ડેમની 110.30 મીટર નોંધાઈ છે. સાગબારા તાલુકાના બે ડેમો નાના કાકડીઆંબા અને ચોપડવાવ ડેમ ફરી એકવાર છલકાઈ ગયા છે. નર્મદા નદીમાંથી 4.50 લાખ ક્યુસેક પાણી છોડાતા નદી બંને કાંઠે વહી રહી છે. તિલકવાડા તાલુકામાં 7 ઇંચ વરસાદ થતાં ઘોડાપૂરની સ્થિતિ છે, ત્યારે અશ્વિની નદી બે કાંઠે વહી રહી છે. નદીમાં કાર સાથે તણાઈ રહેલી એક અજાણી વ્યક્તિને એસડીઆરએફની ટીમે બચાવી લીધો હતો. ભરૂચ જિલ્લા કલેક્ટરે ચેતવણી આપતા જણાવ્યું છે કે વાલિયા તાલુકામાં પડેલા 18 ઇંચ વરસાદને પગલે હાંસોટ તાલુકાના પાંજરોલી, ઓભા, આસરસા, ઇલાવ અને બાલોતા ગામમાં કીમ નદીની સપાટી વધી શકે છે. તેમણે ગ્રામજનોને સચેત રહેવા અપીલ કરી છે. વલસાડ જિલ્લામાં સવારના 6થી બપોરના 2 વાગ્યા સુધીમાં વલસાડ તાલુકામાં 4 ઇંચ, વાપી તાલુકામાં 3 ઇંચ, પારડી તાલુકામાં 2.25 ઇંચ વરસાદ નોંધાયો હતો. અમારા મહીસાગર જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે ભાદર ડેમમાંથી 2000 અને કડાણા ડેમમાંથી 1 લાખ ક્યુસેક પાણી છોડાતા મહીસાગર નદીના કાંઠાના 23 ગામોને એલર્ટ આપવામાં આવ્યા છે. લુણાવાડા, ખાનપુર, કડાણા તાલુકામાં 2 કલાકમાં 3 ઇંચ વરસાદને પગલે જળાશયો પાણીથી છલકાયા છે. આ ઉપરાંત ભાદર ડેમ 95% ભરાઈ ચૂક્યો છે. પાનમ ડેમમાંથી 1 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા પાનમ નદી બે કાંઠે રહી છે. મહેસાણા જિલ્લાની જીવાદોરી સમાન ધરોઈ ડેમ ઉપરવાસમાં સારા વરસાદને પગલે 11,111 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ડેમની સપાટી 609.64 સુધી પહોંચી છે અને 57% જળસંગ્રહ થયો છે. હવામાન વિભાગ દ્વારા આજે દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે, જેમાં કેન્દ્રશાસિત દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જ્યારે મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લા, સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લા તેમજ ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આ ઉપરાંત અમદાવાદ અને ગાંધીનગર સહિતના સૌરાષ્ટ્રના રાજકોટ સહિતના કેટલાક જિલ્લાઓમાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે. આવતીકાલ માટે દક્ષિણ ગુજરાતમાં બનાસકાંઠામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, જ્યારે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. પોરબંદર પાસે અરબી સમુદ્રમાં ઓઇલના ટેન્કર પર ઇજાગ્રસ્ત કર્મચારીને બચાવવા જઈ રહેલું તટરક્ષક દળનું હેલિકોપ્ટર તૂટી પડતા 3 લોકો લાપતા છે. હેલિકોપ્ટરમાં પાયલટ સહિત 4 સભ્યો સવાર હતા, જેમાંથી એકનો બચાવ થયો છે. તટરક્ષક દળના નિવેદનમાં જણાવાયું હતું કે બપોરે 11 વાગે હેલિકોપ્ટર ધ્રુવનું તાકીદનું ઉતરાણ કરવું પડ્યું હતું. શોધખોળ અભિયાન દરમિયાન હેલિકોપ્ટરનો કાટમાળ મળી આવ્યો છે. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.